નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી મગફળી ગિરનાર ચારની સાચી ઓળખ અને મગફળી ગિરનાર ચારના જે દાણા છે એની સાચી ઓળખ, એની સાથે સાથે મગફળી ગિરનાર ચારનું સરેરાશ ઉત્પાદન, બે હાર વચ્ચેનું અંતર, બીજ દર અને ખાસ એમાં રહેલા ઓલિક એસિડ વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો જરૂરથી જે ખેડૂત મિત્રોને ગિરનાર ચાર મગફળીનું વાવેતર કરવાનું હોય એવા ખેડૂત મિત્રો એ વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જ્યારે આપણે મગફળી ખરીદવા માટે જઈએ છીએ તો આપણે સારામાં સારું મગફળીનું બિયારણ કઈ રીતે પસંદ કરી શકીએ, અથવા તો ગિરનાર ચાર મગફળી માર્કેટની અંદર આપણે ખરીદવા માટે ગયા તો કેવા કેવા પ્રકારેથી આપણે ગિરનાર ચાર મગફળીની પરખ કરી શકીએ છીએ. ધારો કે તમે ગિરનાર ચાર મગફળી ખરીદવા માટે ગયા માર્કેટની અંદર, તો આ ગિરનાર ચાર મગફળીના દોડવા છે. તો તમે દોડવા તમે જુઓ તો આ ગિરનાર ચાર મગફળીનો દોડવો હોય એ અહીંથી આમ સ્ટ્રેટ હોય, એમાં વચ્ચે ખાડો અથવા તો આપણે જેને કંઈ ગરું ના પડેલું હોય, સ્ટ્રેટ હોય. ત્યાર પછી આની તમે ચાંચ જુઓ તો આ ચાંચ આગળથી વળેલી હોય અને વચારે ખાંચો હોય, એટલે તમને પોપટની ચાંચ જેવી આની ચાંચ જોવા મળે. આ સૌથી મહત્વનું એક ઓળખ છે. છતાંય તમને આમ લાગે કે હજી આમાં કાંઈક દઈશ નથી પડતી, તો જ્યારે તમે એને ફોલો તો આ એના ફોતરા જે છે એ ફોતરા છે ને સફેદ અંદરથી નીકળે. ધારો કે તમે કોઈ બે ત્રણ ફોતરા તમે જુઓ કાયદેસર રીતે, તો આ સફેદ ફોતરા જે દેખાતો હોય એ ગિરનાર ચાર મગફળી જે છે એની સૌથી મહત્ત્વની આપણે ઓળખ માની માની શકીએ. આ વચ્ચેનો ભાગ છે એ એકદમ વ્હાઈટ હોય, ક્યાંક થોડા ઘણા અંશે આની અંદર કાળી છાટ જોવા મળે, પણ નેવું ટકા જે ભાગ છે એ સફેદ હોય. ત્યાર પછી તમને એમ થાય કે આપણે ટૂંકમાં મગફળી લઈ અને દાણા નથી ફૂલાવા, સીધા દાણા લેવા છે, તો આપણે એના દાણાને કઈ રીતે ઓળખી શકીએ? તો આ જે છે એ ગિરનાર ચાર મગફળીના દાણા છે. હવે આનો દાણો તમે જુઓ તો આનો દાણો જે છે એ કરચલી વગરનો દાણો છે, એકદમ સ્ટ્રેટ, આની અંદર ક્યાંય કરચલી જોવા મળતી નથી. અને આનો કલર છે ને લાઇટ પિંક છે, એટલે કે આછો ગુલાબી કલરનો દાણો જોવા મળે છે. આ દાણાની ઓળખ છે. તો જ્યારે તમે મગફળીના દાણા અથવા તો મગફળીના ડોડવા ખરીદવા માટે જાઓ તો આવી તમે સામાન્ય બાબતોથી તમે વાકેફ રહેશો, તો તમે ધ્યાન રાખશો તો તમે સારામાં સારી ગુણવત્તાવાળું બીજ તમે ગામમાંથી પરચેસ કરી અને તમે ઘરે ઘરે લાવી શકશો.
ત્યાર પછી ગિરનાર ચાર મગફળી જે છે એનો બીજ દર કેટલો રાખવો, બે હાર વચ્ચેનું અંતર કેટલું રાખવું. તો ગિરનાર ચાર જે મગફળી જે છે એ અર્ધ વેલેલી પ્રકારની મગફળી છે, એટલે કે આ મગફળી આડી પણ થોડી ઘણી ફેલાય ખરી. તો આ મગફળી જ્યારે તમે વાવો તો એની અંદર રો ટુ રો એટલે એક હારથી બીજી હાર વચ્ચેનું જે અંતર જે છે એ તમારે અઢાર ઇંચ રાખવાનું છે અને એક વીઘાની અંદર આનો બીજ દર વીસથી લઈને બાવીસ કિલો તમારે રાખવાનો છે. એટલે સફિશિયન્ટ તમને હાઈ ક્લાસ ઉગાવો જોવા મળશે, આમાં કોઈ વાંધો આવશે નહીં. રો ટુ રો એટલે કે હાર ટુ હાર અઢાર ઇંચ અને સોળ ગુઠ્ઠાના વીઘામાં આનો બીજ દર જે છે તમે બાવીસ કિલો રાખશો એટલે એકદમ ખેતર તમને લીલું છમ જોવા મળશે ઉગી ગયા પછી. ત્યાર પછી ખેડૂત મિત્રોને કાયમીના માટે એક રિક્વેસ્ટ હોય છે. શું રિક્વેસ્ટ હોય? કે તમે બીજું બધું રહેવા દો, આનો ઉતારો શું આવશે એક વીઘામાં? તો ગિરનાર ચાર મગફળીનો જે ઉતારો જે છે એ એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘામાં પચીસ મણથી લઈને પિસ્તાલીસ મણ સુધી થાય. હવે તમને એમ થાય કે પચીસ મણ થાય તો અમારે નથી વાવવી, પરંતુ મારી તમને એક રિક્વેસ્ટ એ છે કે જો તમે પિસ્તાલીસ મણને પકડીને હાલશો તો એવી રીતે તમારે વાવેતર કરવું ના જોઈએ. તો આનું સરેરાશ ઉત્પાદન જોઈને આપણે વાવેતર કરવું જોઈએ. પણ તમને આ પ્રશ્ન થાય કે સરેરાશ ઉત્પાદન કઈ રીતે? તો ધારો કે કોઈ ખેડૂત મિત્રો એ સો ખેડૂત મિત્રો હોય, એ સો ખેડૂત મિત્રોએ ગિરનાર ચાર મગફળી વાવી, હવે એની અંદરથી સિત્તેરથી એંસી ટકા લોકોને શું ઉત્પાદન આવ્યું એ ધ્યાને રાખીને આપણે વાવેતર કરવું જોઈએ. આ સૌથી મહત્વની બાબત છે. તો આના સરેરાશ ઉત્પાદન જે છે ગિરનાર ચારના એ ખાસ કરીને ત્રીસ મણથી લઈને ચાલીસ મણ સુધી જોવા મળે છે. તો આ સફિશિયન્ટ અને વ્યવસ્થિત અને સારા ઉતારા છે, એમાં કોઈ ખેડૂતોને વાંધો આવતો નથી. ત્યાર પછીની વાત કરવામાં આવે તો આ ગિરનાર ચાર મગફળી છે ને એની અંદર ઓલિક એસિડનું પ્રમાણ વધારે છે. અને સૌથી મહત્વની બાબત એવી છે કે તમને મનમાં પ્રશ્ન થાય કે તું શું બીજી મગફળીની અંદર ઓલિક એસિડ નથી? પરંતુ બીજી મગફળીની અંદર ઓલિક એસિડ છે જ. તો એની અંદર ત્રીસ પાંત્રીસ ટકા જેટલું કોઈની અંદર ઓલિક એસિડ હોય, પણ આ હાઈલી ઓલિક એસિડવાળી વેરાયટી છે. આની અંદર ઇઠ્ઠોતેર પર્સન્ટ જેટલું ઓલિક એસિડ જોવા મળે છે. તો આના ફાયદા શું? આરોગ્યની દ્રષ્ટિએ શું ફાયદા? પછી ત્યાં ત્યાર પછી આપણે ખાદ્ય ખોરાકમાં લેતા હોય એની અંદર આપણે ફરસાણ હોય તો એની અંદર આપણે શું બેનિફિટ થાય? તો જો તમે આનું તેલ ખાદ્ય ખોરાકમાં તમે લેતા હોય અને તો એની અંદર આની અંદર ઓલિક એસિડ વધારે હોવાથી જે લોકોને બ્લડ પ્રેશર હોય એટલે કે લોહીનું ઊંચું દબાણ દબાણની બીમારી હોય તો જ્યારે તમે ડૉક્ટર પાસે જાઓ તો તમને સજેશન કરવામાં આવે કે ઘી, મલાઈ, માખણ, તેલવાળું અને તળેલું તમારે ઓછું ખાવું જોઈએ.
તો તમે જ્યારે તેલવાળી વસ્તુ ખાતા હોય તો એની અંદર તમારું લોહીનું ઊંચું દબાણ થાય એટલે બીપીની સમસ્યા આવે. જ્યારે તમે આ ઓલિક એસિડવાળી મગફળીનું તેલ તમે ખાઓ તો લોહીનું જે ઊંચું દબાણ હોય કે જે બીપીની સમસ્યા હોય તો એની અંદર લોહી ઘાટું થતું હોય તો આની અંદર ઓછું થાય અથવા તો નહિવત થાય. આ એના સૌથી મહત્ત્વના ફાયદા છે. ત્યાર પછી જ્યારે તમે કોઈ પણ ખાદ્ય ખોરાકની વસ્તુ તમે તેલની અંદર તળતા હોય અથવા તો કોઈ ખાદ્ય ખોરાક હોય તો એની એક લાઈફલાઈન હોય કે કોઈ ખોરાક તમે વીસ દિવસ સુધી ખાઈ શકો બનાવ્યા પછી, કોઈ ખોરાક પચાસ દિવસ પછી, કોઈ ખોરાક આપણે નેવું દિવસ સુધી એને સાચવી સાચવી અને એને ખાઈ શકતા હોઈએ છીએ. તો તમે અન્ય કોઈ પણ મગફળીની તેલની અંદર તળેલી વસ્તુ હોય, ધારો કે વીસ દિવસ એ સારી ટૂંકમાં રહેતી હોય અને તમે હાઈલી ઓલિક એસિડવાળા તેલની અંદર તમે તળીને ખાઓ તો એની જે લાઈફ લાઈન છે એ વીસની બદલે પચીસ કે ત્રીસ દિવસ થઈ જાય. આ એનો બેનિફિટ છે કે પાંચ દસ દિવસ જે કંઈ ફરસાણ તમે બનાવ્યું હોય એની લાઈફ લાઈન વધી જાય. આ ગિરનાર ચાર મગફળીના સૌથી મહત્ત્વના અને એના તેલના આ ફાયદા છે. તો ખેડૂત મિત્રો, તમે જો મગફળીનું વાવેતર જો કરવા માટેનું પ્લાનિંગ હોય તો તમે વૈજ્ઞાનિક અભિગમથી ખેતી અપનાવો અને તમે એક વીઘાની અંદર સોળ ગુઠામાં વીસથી બાવીસ કિલો બીજદર રાખો, બે હાર વચ્ચેનું અંતર અઢાર ઇંચની આસપાસ તમે રાખો. ત્યાર પછી અને તમે આવી બધી સામાન્ય બાબતોથી ધ્યાનમાં રાખી મગફળીના દાણાનો કલર જે છે, ફોતરાનો જે કલર છે, મગફળીના ડોડવા વિશેની મેં માહિતી આપી, એવું તમે ધ્યાનમાં રાખીને બિયારણની પરચેસ કરો તો મને વિશ્વાસ છે કે તમે જે સરેરાશ ઉત્પાદન છે આપણે ત્રીસથી ચાલીસ મણ સુધી તમે પહોંચી શકશો. અને જો ખેડૂત મિત્રો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણે અન્ય ખેડૂત મિત્રોને ગિરનાર ચાર મગફળી વિશેની વિશ્વાસપાત્ર અને યોગ્ય માહિતીથી આપણે એને પરિપૂર્ણ કરી શકીએ, જેથી કરીને કોઈ ખેડૂત મિત્ર એ મગફળીની અંદર વૈજ્ઞાનિક અભિગમથી ખેતી કરે તો આપણે એને મેક્સિમમ ઉત્પાદન સુધી પહોંચાડી શકીએ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે એને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી વૈજ્ઞાનિક અભિગમની માહિતી, કોઈ નવી ટેકનોલોજીની માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.